સિહોર નગરપાલિકાની સાધારણ સભા લઈને વિપક્ષ દ્વારા બજેટ અંદાજપત્રની હોળી કરવામાં આવી.
ભાજપ વાળાને જ નહોતા આપવું કે અમારે શું કરવું, અમારા કામ નથી થતા એ કે. ના, મારે નથી કરી છે. આમાં નથી ને? છે? આમાં નથી. પણ આમાં મારા પાસે મુદ્દા ટાંકેલા, મારા મુદ્દા ટાંકેલા છે આમાં, એટલે એમ છે. પણ એ કોની મિસ્ટેક કહેવાય તો પછી
પછી એના પેજ નંબર સત્તર ઉપર મુદ્દા નંબર વીસ, વસ્તી ગણતરી બે હજાર ચોવીસ પચીસ નો અંદાજિત બે લાખ રૂપિયા, બરાબર? તો અમારે આવું કોઈ ધ્યાનમાં નથી કે વસ્તી ગણતરી એવી થઈ હોય, અને આપણે આગામી અંદાજિત ખર્ચ લખ્યો છે દોઢ લાખ રૂપિયા, તો એ અંગે પણ અમારે વિસ્તૃત માહિતી જોઈ. પછી
હાલો ભાઈ, નારો ચકાવો.
ઉપર ત્યાં પકડી રાખો, આમ પકડી રાખો.
આ બધા નોખું કરો. બજેટ આમ સામું રાખો એટલે આ બધું આ બધું હળગાવો ને એમ હળગાવો. હા, બસ એમ.
પાછળ પાછળ બી આપણે પાછળ બી.
હાથ નો ધ્યાન રાખજો.
કઈ સૂત્રોચ્ચાર તો કરો, કઈ ખબર પડે.
congress જિંદાબાદ, congress જિંદાબાદ.
પ્રજા સાથે છેતરપિંડી
બંધ કરો, બંધ કરો.
સિહોર સાથે છેતરપિંડી
બંધ કરો, બંધ કરો.
સિહોર સાથે છેતરપિંડી
બંધ કરો, બંધ કરો.
પ્રજા સાથે છેતરપિંડી
બંધ કરો, બંધ કરો.
લોકો સાથે છેતરપિંડી
બંધ કરો, બંધ કરો.
સિહોરના લોકોને
ન્યાય આપો.
સિહોરના લોકોને
ન્યાય આપો, બંધ કરો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાય હાય, હાય હાય. નમસ્કાર. સિહોર નગરપાલિકાની આજરોજ જે બજેટની સામાન્ય સભા મળી હતી, તે બજેટની સામાન્ય સભામાં બજેટ જે ભારતીય જનતા પાર્ટી તરફ શાસક પક્ષે રજૂ કર્યું તેમાં ખર્ચની બાબતમાં અમુક વિસંગતતા જોવા મળતી હતી, એટલે વિરોધ પક્ષના અમારા નેતા congress પક્ષના જયરાજસિંહ મોરી, સિનિયર અમારા આગેવાન કિરણભાઈ ગેલડા, આ તમામ congress પક્ષના સદસ્યો દ્વારા આજે અમે બજેટની વિરુદ્ધમાં મતદાન કર્યું છે. આ બજેટ સિહોરના લોકો માટે સ્વીકાર્ય ન હોય એવું જણાઈ રહ્યું છે. કોઈ પણ કોઈ પણ વિકાસલક્ષી કોઈ યોજનાની આમાં બજેટમાં કોઈ જોગવાઈ કરી નથી અને ખર્ચા જે બધાના અંદાજ મૂકવામાં આવ્યા છે એ ભૂતકાળના જો અંદાજ ખર્ચને આપણે જો આપણે ગણતરીમાં કરીએ તો વધારે પડતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આમાં શાસક પક્ષ પ્રજા સાથે છેતરપિંડી કરવા માગતું હોય એવું જણાઈ રહ્યું છે અને આ બાબતે અમે બજેટની વિરુદ્ધમાં મતદાન કર્યું છે. આગામી દિવસોમાં જો શાસક પક્ષ જ્યાં પણ ક્યાંય ભૂલ કરશે તો congress પક્ષ દ્વારા એનો વિરોધ કરવામાં આવશે. જો સારું કાર્ય કરશે, વિકાસનું કંઈ કામ કરી કરશે, કોઈ રચનાત્મક કામ હશે તો congress પક્ષ સહકાર પણ આપશે. પણ જ્યારે સિહોરના વિકાસની આડકતરી રૂપે કોઈ કામ કરતા હશે કે કોઈ ગરીબ વર્ગ હોય કે પછાત વર્ગ હોય કે કોઈ વિસ્તાર હોય, ન્યાય અન્યાયની વાત આવશે તો congress પક્ષ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરશે નગરપાલિકામાં. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય congress. બેનું ધ્યાન દોરવું દોરવું છે કે જો આપણું તળાવ ભરેલું છે તો પછી આપણે મહી પરિયોજનાનું શું કામ પાણી આપણે વેચાતું લેવું પડે છે? આપણે તળાવમાંથી કેમ પાણી આપી શકતા નથી? આપણે આપણું તો તળાવ ભરેલું જ છે. ચોમાસામાં આપણે મેઘરાજાની મહેરથી આપણું તળાવ ભરાઈ ગયું હતું ને આપણે હજી ચોમાસા સુધી તો પાણી એનો ઉપયોગ કરી શકીએ એટલું પાણી પૂરતા જથ્થામાં તો પાણી છે જ તે. તો શા કારણોસર મહી પરિયોજનાનું આપણે દરરોજનું ચાલીસ હજાર રૂપિયાના જે ખર્ચો પબ્લિકના માથે છે એ આપણે ચાલીસ હજાર રૂપિયા લોકસીઓના લોકોના માથે નાખીને શા માટે આપણે વેચાતું પાણી લઈએ છીએ? એ નગરપાલિકાના પ્રમુખે અને ચીફ ઓફિસરે સ્પષ્ટતા કરવી જોઈએ એવી congress પક્ષની માગણી છે.
રોજ સાધારણ સભામાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું અને એમાં વાસ્તવિકતાથી તદ્દન અલગ ખૂબ મોટા મોટા આંકડાઓ એમાં દર્શાવવામાં આવ્યા, જે વાસ્તવિકતાથી બિલકુલ વિપરીત હતા. બજેટમાં મોટા મોટા આંકડાઓ દેખાડ્યા, જાણે નગરપાલિકાનો ખૂબ મોટો સરપ્લસ નવ કરોડ રૂપિયા સરપ્લસ હોય એવો આંકડો દેખાડ્યો, પણ વાસ્તવિકતા એ છે કે ક્યારેક દિવાળી ઉપર જ તે કર્મચારીઓના પગાર કરવાના પાલિકા પાસે પૈસા નહોતા. અમારા સિનિયર શ્રી કિરણભાઈ ઘેરડાએ જેમ બજેટમાં વાત કરી એમ કે જીબી વાળાનું પાંચ કરોડ તેતાળીસ લાખ રૂપિયા જેટલું બિલ બાકી છે, મહીપરિયત યોજનાનું પાણીનું અગિયાર કરોડ રૂપિયા ઉપરનું બિલ બાકી છે અને જે ગ્રેચ્યુઇટીની લોકોના જે જૂના કર્મચારીઓ છે એમની ગ્રેચ્યુઇટીની રકમ પણ આપવામાં આવતી નથી. એમની ગ્રેચ્યુઇટીની રકમ આપવાના પણ પૈસા નગરપાલિકા પાસે નથી અને ત્યારે નવ કરોડ રૂપિયાની સરપ્લસ દેખાડતું બજેટ એ માત્ર ને માત્ર ખોટા સપનાઓ અને લોકોની આંખમાં ધૂળ નાખવાનો આ એક પ્રયાસ છે એવું એમાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે આજરોજ અમે નગરપાલિકામાં congress પક્ષના તમામ સભ્યો આ બજેટની વિરુદ્ધમાં મતદાન કર્યું છે અને આ બજેટને અમે હોળી કરીને એવો લોકોને સંદેશ આપવા માગીએ છીએ કે આ તદ્દન અવાસ્તવિક અને કાલ્પનિક માત્ર બેઠા બેઠા ઓફિસમાં ટેબલ ઉપર તૈયાર કરેલું બજેટ છે. એટલે એમાં જ્યાં કોઈ પણ લોકોનું ખોટું થતું હોય છે ત્યાં અમે સૌ congress પક્ષના કાર્યકરો એમાં અડગ ઊભા રહીશું અને જ્યાં જેમ પ્રમુખ સાહેબે વાત કરી એમ સિહોરના વિકાસની વાત હશે તો અમે સાથ સહકાર પણ આપશું. પણ અમે લોકોને એટલો વિશ્વાસ દેખાડીએ છીએ કે ભલે અમે આઠ જ તે સભ્યો અંદર છીએ, પણ અમે જ્યાં સુધી અંદર છીએ ત્યાં સુધી એક પણ અમે ખોટું ચલાવી લઈશું નહીં કે ખોટું કામ થવા દઈશું નહીં.
એક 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 મુદ્દો મારો લઈ લો, એક મુદ્દો મારો લઈ લો.
congress જિંદાબાદ.
આજે જ્યારે સામાન્ય સભામાં રહેવાનું થયું ત્યારે અપક્ષ સભ્ય મહેશભાઈ લાલ લાલાણી દ્વારા એવો એવી એક રજૂઆત કરવામાં વાત કરવામાં આવી કે મહી પરિયાદ યોજનાનું જે પાણી સિહોરને મળે છે તેમાં દરરોજનો ચાલીસ હજાર રૂપિયા નગરપાલિકાને ખર્ચો થાય છે અને